ગત તારીખ 30 મેના રોજ junagadhમાંથી sanju solanki નામના દલિત યુવકનું ગીતાબા જાડેજાના પુત્ર ganesh gondal દ્વારા અપહરણ કરવામાં આવે છે. ત્યારબાદ તેને ઢોરમાર મારવામાં આવે છે. આ મુદ્દે junagadh એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે અને ત્યારબાદ તેની ધરપકડ કરવામાં આવે છે. આ મુદ્દે વધારેમાં શું વિગતો છે તેની ચર્ચા કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે કલ્પેશ ચાવડા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉલ્લેખનીય છે કે junagadhની અંદર ગત 30 તારીખે sanju solanki નામના યુવાનની ગીતાબાના પુત્ર ganesh gondal દ્વારા અપહરણ કરી ઢોરમાર મારવાની ફરિયાદ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. ત્યારબાદ એ ડિવિઝન પોલીસ સ્ટેશને તપાસ હાથ ધરી હતી, કાર્યવાહી કરી હતી અને ગઈકાલે ganesh gondalની ધરપકડ કરવામાં આવી હતી. આ ઘટના બન્યા બાદ દલિત સમાજ ખૂબ જ રોષે ભરાયો હતો. અલગ અલગ જગ્યાએ આંદોલનો કરવામાં આવ્યા હતા અને હજી પણ આ આંદોલન કરવાની ચીમકી તેમણે junagadh પોલીસને તથા ગોંડલ પોલીસને આપી છે. આ ઘટનાએ હાલ તો ગુજરાતની અંદર ભારે ચકચારી મચાવી છે. ત્યારે આ ઘટનામાં કુલ કેટલા આરોપીઓ છે, આ આરોપીઓને કયા કયા ગુના હેઠળ સજા કરવામાં આવશે તે અંગેની સમગ્ર વાત junagadhના ડીવાયએસપી હિતેશ ધાંધલિયાએ પત્રકાર પરિષદ બોલાવી કરી હતી. જુઓ હિતેશ ધાંધલિયાએ આ મુદ્દે શું કહ્યું હતું.
હજુ આરોપીઓની પ્રાથમિક પૂછપરછ થઈ છે અને એ તપાસનો વિષય છે. હજુ નામદાર કોર્ટમાંથી રિમાન્ડ પણ મેળવવામાં છે. આગળ હજુ કોઈ બીજી હકીકત આવશે તો આપ લોકોને ફરી માહિતગાર કરવામાં આવશે.
સાહેબ, કેટલા મોબાઈલ કબજે કર્યા?
આરોપીઓ પાસેથી કુલ 2 મોબાઈલ કબજે કરેલા છે.
તપાસમાં ગણેશ
વાહનોમાં ખાસ કરીને એક જે બ્લેક કલરની ટોયોટો અને મહિન્દ્રાની બ્લેક કલરની થાર, આ બંને ગાડીઓ કબજે કરેલી છે. હાલ આરોપીઓ તરફથી છે આ બાબતમાં પ્રાથમિક તપાસ દરમિયાન એવું જણાવે છે કે આજે પીઠડિયા ટોલ નાકાથી આગળ છે માથાકૂટ થયેલી, ઝપાઝપી થયેલી. વીડિયો બાબતે હજુ ના પાડે છે. આમ છતાં રિમાન્ડ મેળવ્યા બાદ આ દિશામાં વધુ છે એ ખરેખર પૂછપરછ કરી અને આવો વીડિયો ઉતારેલો કે કેમ એ તપાસ કરવામાં આવશે.
ફોન એફએસએલમાં.
હા, એમાં જેટલા લોકો પાસે પણ સીડીઆરને આધારે એમના મોબાઈલ હતા અને વીડિયો ઉતાર્યો, ઉતાર્યા બાદ ડિલીટ કર્યો કે શું કર્યું એ દિશામાં પણ તપાસ કરવામાં આવશે અને જરૂર પડે છે આરોપીઓના મોબાઈલ એફએસએલમાં મોકલવામાં આવશે.
સર, આ ભોગ બનનાર છે ને ક્યાં ક્યાં લઈ ગયા હતા? કેટલો કેટલો સમય રહ્યો?
પ્રાથમિક પૂછપરછ દરમિયાન આરોપીઓ દ્વારા તેમને જે મેવાસાનું પાટિયું છે પીઠડિયા ટોલ નાકાથી આગળ, ત્યાં સુધી લઈ ગયેલાની હકીકત જણાવે છે. આગળ હજુ અન્ય કોઈ પણ લઈ ગયા હોય તે વિશે સમર્થન આપતા નથી. આમ છતાં હજુ રિમાન્ડ દરમિયાન છે વિશેષ પૂછપરછ કરી ફરિયાદીએ જે જણાવેલું અલગ અલગ 2 થી 3 જગ્યાએ લઈ ગયેલા છે, તો ખરેખર એ બનાવ બનેલ છે કે કેમ એ પણ તપાસ કરવામાં આવશે.
સર, ગણેશ દ્વારા આ જે ફરિયાદી છે તેને મારવા માટે ધમકી આપવામાં આવી.
એવું કોઈ અત્યાર સુધીમાં તપાસમાં સામે આવ્યું કે ગણેશની પૂછપરછમાં આવું કોઈ સામે આવેલું છે?
અગાઉ પણ મેં કહ્યું કે મોડી રાત્રે ધરપકડ કરેલી છે, 8 આરોપીઓ છે, તેમના પૂછપરછ થઈ છે. પ્રાથમિક તપાસમાં જે વિગતો કહી છે આપ સમક્ષ રજૂ કરી છે. આ ખંડણી બાબતે હજુ કોઈ વાત કરેલી નથી, પરંતુ આમાં તપાસના કોઈ પણ એંગલ છે એ બાકી નહીં રહે. એફએસએલની પણ મદદ લીધી છે અને જરૂર પડે હજુ એમના ટેકનિકલ સર્વેલન્સ માટે એમના મોબાઈલ એફએસએલમાં મોકલવા માટે તમામ પ્રકારના છે. junagadh જિલ્લા પોલીસ વડા દ્વારા આ બાબતે એક સીટની પણ રચના કરવામાં આવેલી છે, જેમાં LIB PIC BB Koli, LCB PIC જે જે પટેલ, રીડર પીએસઆઈસી વાયન સોલંકી અને આયો 4 લોકોની એક સીટ બનાવવામાં આવેલી છે, જેથી કરીને અલગ અલગ ટીમ છે ટેકનિકલ સર્વેલન્સથી લઈ અને તમામ પ્રકારના જે દસ્તાવેજી પુરાવા આ ગુનાના કામે એકત્રિત કરવામાં આવે અને આરોપીએ જે પ્રકારનું કૃત્ય કરેલું છે તેમને વધુમાં વધુ સજા થાય તે માટેના છે junagadh જિલ્લા પોલીસના પ્રયત્નો રહેશે.
સર, એક સવાલ છે કે પહેલી વાર એને માથાકૂટ જ્યારે થઈ ત્યાર પછી વચ્ચે એનો સમયગાળો હતો, એ દરમિયાન આ આરોપીઓ ક્યાં ગયા હતા, પાછા કેવી રીતે આવ્યા, કેવી રીતે?
આ બાબતે હજુ પ્રાથમિક પૂછપરછ થઈ છે અને એમાં જે આરોપીઓ આવેલા છે તે પૈકી 4-5 લોકોના નામ આપ્યા છે, પરંતુ શંકા છે કે હજુ 3 ગાડીઓ લઈને આવેલા એટલે વધારે લોકો આમાં સંડોવાયેલા છે. ખરેખર કેટલા લોકો આવેલા, ક્યાં એમને પ્લાનિંગ કરેલું, એ બાબતે હજુ અમારી તપાસ શરૂ છે.
તો આ હતા junagadhના ડીવાયએસપી હિતેશ ધાંધલિયા કે જેઓ કહી રહ્યા છે કે અપહરણ થયું ત્યારે ટોટલ 3 ગાડીઓ હતી, જેમાંથી 8 લોકોની ધરપકડ કરવામાં આવી છે. હજી પણ આ ગાડીઓમાં વધારે લોકો હતા તેવી શંકાના આધારે વધુ લોકોની તપાસ હાથ ધરવામાં આવશે. ફરિયાદીએ જણાવ્યું એ પ્રમાણે તેનો નગ્ન કરી વિડીયો ઉતારવામાં આવ્યો હતો. આ વિડીયો કેના મોબાઈલમાં અને ક્યારે ઉતારવામાં આવ્યો હતો તે મોબાઈલના પણ એફએસએલ કરવામાં આવશે અને ત્યારબાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. હાલ તો દલિત સમાજને ન્યાય મળે છે કે કેમ અને junagadh police ધારાસભ્યના પુત્ર વિરુદ્ધ કેવી કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. હાલ સુધી બસ એટલું. જો આ પ્રકારના સમાચાર અને અહેવાલ તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.